મસ્ત વ્યૂ આવે છે. તો લાઇટિંગ ચાલુ થઈ ગઈ. આજે છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને ફરીથી અમે આવી ગયા છે કાંકરિયા કાર્નિવલમાં. આજે અમે આવ્યા છે દિવસના અને જો આ છે કાંકરિયા કાર્નિવલનો નજારો. દિવસના તો ઓછી ટ્રાફિક હોય, રાતના વધારે ટ્રાફિક હોય છે. ત્યાં આવે છે ટ્રેન. લાઇટિંગ ચાલુ થઈ ગઈ પાછી. અહીંયા છે kids city, vocal for local જોવાનું છે. અમે અહીંયા લાઈનમાં ઊભા જોઈએ, હોય જોવાનું ખબર નથી. અત્યારે લાઈનમાં ઊભા છે, ગીત ગાવાનું હોય છે. ફ્લી માર્કેટ અહીંયા આવી રીતના જોવાનું હોય છે. અંદર બતાવે, ખબર નહીં શું બતાવે, જોઈએ. તો જો અત્યારે અમે આ વીઆર શોમાં આવ્યા હતા. ખૂબ જ સરસ છે, એકદમ સરસ શો છે અને એવું સમજાવે છે કે આપણે સ્વદેશી વસ્તુ અપનાવવી જોઈએ, વિદેશી વસ્તુ ના અપનાવો તમે અને આપણા દેશને આગળ લઈ આવો એવું છે. અને એકદમ સરસ શો છે. મિત્રો, કાંકરિયા કાર્નિવલમાં આવો તો આ શો જરૂરથી જોજો, ખૂબ જ સરસ છે, મજા આવશે.
Thank you ma'am, thank you so much.
અમે આ વોકલ ફોર લોકલ એ શોમાં ગયા હતા અને અહીંયા બાજુમાં જ સેલ્ફી પોઈન્ટ રાખેલો છે, ત્યાં સેલ્ફી કરાવે છે. જો અત્યારે અમે અહીંયા સેલ્ફી પોઈન્ટમાં મસ્ત વિડીયો બનાવ્યો મેં અને દિનેશે અને બહુ જ મજા આવી. કા દિનેશ, વિડીયો બનાવ્યો, બહુ મજા આવી કા?
હા, બહુ મજા આવી મિત્રો.
અને હવે જઈએ છે જો આગળ.
હવે અંધારું થઈ મહેશ્વરી, શું નામ જાનું?
સુરેશ રાવળનો પ્રોગ્રામ છે આગળ. સુરેશ રાવળ આવી ગઈ જો નગીના વાડીની ગેટ.
ઘરની ઈંટો સારા લોકો લઈ જાય છે.
અહીંયા છે નગીના વાડી,
એટલે તમે તકલીફમાં છો, તમે મુસીબતમાં છો, કદી કોઈને કહેતા નહીં, નહીંતર એ ખોટા વધારે પાડ કરે.
અહીંયા છે સુરેશ રાવળનો પ્રોગ્રામ છે. ઈડલી ઘર જો, પાછી ફૂડ કોર્ટ આવ્યું. અહીંયા નમકીન, મેડિકલની ટીમ પણ હોય ઠેક ઠેકાણે. આગળ પાછું છે મસાલા ઢોસા. અહીંયા છે બધા પફ, અહીંયા બને છે ગરમા ગરમ ઢોસા, પીઝા. ત્યાં કાંકરિયા કાર્નિવલ લખ્યું લાઇટિંગથી, લાઇટિંગથી લખેલું છે કાંકરિયા કાર્નિવલ. જો રાત પડવા માંડી ને એટલે લાઇટો બધી ચાલુ થઈ ગઈ. મસ્ત રંગ સાંઈ ઝૂલેલાલ ઓપન થિયેટર. અત્યારે અમે આવ્યા છે લાઈવ આ ઢોકળા ખાવા માટે, ગરમા ગરમ મસ્ત મજાના ઢોકળા. ચલો ખાવા. તો ચલો મિત્રો ઢોકળા ખાવા, જો ગરમા ગરમ.
વર્ષના ડોસી હોય ને, એસી વર્ષના ડોસી પણ ઘરમાં કાકાને શું કે, હારા હારા ઘેરથી મોંઘા આવતા હતા, માલા ફૂટી ગયા, તમારા ઘેર આવી.
એ પ્રેમ છે.
એટલે ડોસી હવે એસી વર્ષે શું છે? અને તોય પાછી ડબ્બામાંથી દવા કાઢીને ડોહાને આપે. આને પ્રેમ કહેવાય, આને પ્રેમ કહેવાય. પણ આપણે કયો પ્રેમ સમજ્યા છીએ? અહીંયા લો ગાર્ડન છે, ખબર છે? ત્યાં સાંજે સાત વાગે છોકરા છોકરીઓ પ્રેમ કરવા જાય તો હું જોવા જાઉં. આપણા લગ્ન જીવનો સડી ગયા છે કે આપણને કેમ કશું મજા નથી, એનું કારણ કહું. છોકરો છોકરીને શું કે, જો બકા, આ બકા કે એનાથી ચેતવું હો. સલમાન ખાન કી સગાઈ બતાવે ભી. એટલે બધું બાપુજી ક્યાં કરી? મને કે હું જ્યાં ચાલો માનો તો નાખી. એટલે કીધું બાપા કેવો કર્યું હામે ઊંઘ આવે ભાઈ આખી રાત. હું પાલનપુર આવ્યો, ઘરે આવીને મારી વાઈફ જોડે ઝઘડો કર્યો.
અહીંયા છે બટરફ્લાય પાર્ક.
મેં કીધું પરદિયો જાય કે આજે ખૂટે જ આવે.
ગાઈસ,
ફરી એકવાર જોરદાર ગુજરાત સરકાર માટે તાળીઓ પાડી દો બોસ. આવો મફતમાં પ્રોગ્રામ તમને બનાવે.
ચક્કર મારી લીધો અમે કાંકરિયાનો આખો ફૂલ.
આજે અહીંયા
હજી થોડોક બાકી છે.
હવે થોડુંક બાકી છે. હવે પગ જવાબ દઈ દીધા છે,
ફોરેનના હોલીવુડમાં તમે ઉભા નથી લાગતા અને સામાન્ય માણસો ગુજરાતી બધા કલાકારોને મારી દીકરી અદ્ભુત વ્યવસ્થા કરી છે.
એટલે હવે રાઉન્ડ મારી ને પછી પ્રયાણ કરીશું ઘર તરફ. શું કહેવું છે કે તારે હજુ કંઈ ખાવું છે?
છેલ્લી વાત કરતા પહેલા તમને એક નાનકડી વાર્તા કહી દઉં કે જે થાય તે ખરા, જે થાય.
હવે ખાવા જ કેમ જણાવ્યો?
એક રાજા.
તો મિત્રો આ રાતના કાંકરિયા તળાવનો મસ્ત મજાનો નજારો છે. જો લાઇટિંગ થઈ ગઈ બધી.
હવે જઈએ ઢોસા. મને આવે છે પ્રેશર.
અરે ભીડ થવા લાગી હવે, રાત પડે ને.
ઝીલણ ચીરવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા, ઝીલણ મારા ચીરવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા. ઓ દૂધે તે ભરી તલાવડીને કાંઈ મોતીએ બાલી પાડે, ઝીલણ ચીરવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા, ઝીલણ ચીરવા.
સુંદર રજૂઆત. ઉપસ્થિત સર્વ નગરજનોનું ફરી એકવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભાવસભર સ્વાગત અને સત્કાર કરે છે. અમદાવાદ શહેરના માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ડેપ્યુટી મેયર શ્રી
ફેસ્ટિવલના બે હજાર ચેરમેનશ્રીઓ, ડેપ્યુટી ચેરમેનશ્રીઓ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌએ નગરજનોની સાથે સાથે બધા જ પત્રકાર મિત્રો, સૌને આજના આ દિવસે સૌને આવકારતા આનંદની લાગણી અનુભવું છું અને એની સાથે સાથે જ સૌને આજના પ્રસંગે છવ્વીસનું સ્વાગત કરવાની સાથે આવો આપણે સૌએ નવા વર્ષ બે હજાર છવ્વીસને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે ઉમંગ અને ઉલ્લાસ લડ્યું છે આ અમદાવાદ. આ લવેબલ અને લિવેબલ નગર વિકસિત ભારત બે હજાર સુડતાલીસને સાકાર કરતું મોદીજીની સ્વચ્છતાના સંદેશનું ચમકતું છે આ અમદાવાદ. રાજતું આ મહાનગર છે અમદાવાદ. આ હસતા ચહેરા, આ મીઠી નજર, ભૂપેન્દ્રભાઈ પટેલજીના વિકાસથી ધબકતું છે આ અમદાવાદ. કાંકરિયા કાર્નિવલ આજે માત્ર એક મનોરંજન ઉત્સવ નથી રહ્યો, પરંતુ તે અમદાવાદની સાંસ્કૃતિક ઓળખ, સામૂહિક આનંદ, સ્વચ્છતા, આરોગ્ય સુરક્ષા અને પર્યટનને વિકાસનું પ્રતિબિંબ બની ગયું છે. આપણે સાત દિવસમાં આઠ લાખથી વધુ નાગરિકો અને પ્રવાસીઓએ કાંકરિયા કાર્નિવલની મુલાકાત લીધી છે. આમ નાગરિકોની આટલી મોટી ઉપસ્થિતિએ સાબિત કરી દીધું કે કાંકરિયા કાર્નિવલ અમદાવાદીઓના દિલમાં વસે છે.
મંજુ ભરીને આવ્યું.
અત્યારે ઈશાની દવેનો પ્રોગ્રામ ચાલુ થયો.
रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, माई तेरी चुनरिया लहराए, जीना रे जीना रे उड़ा गुलाल, माई तेरी चुनरिया लहराए रे, जीना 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 रे उड़ा गुलाल, माई तेरी चुनरिया।
જઈ રહ્યું છે ને આઈ રિક્વેસ્ટેડ કે તમે આવો, પણ એ માધુપુર હતા એટલે he couldn't come. પણ એમણે આશીર્વાદ રૂપે બે શબ્દો તમારા લોકો માટે ગાઈને મોકલ્યા છે. સો નેક્સ્ટ ગીત મારા ફાધર કે જેમણે મને સંગીત વારસામાં આપ્યું છે અને મારા મધર પણ અહીંયા છે, એ બંનેને હું ડેડિકેટ કરું.
કસુંબીનો રંગ ગોળ્યો એ મસ્ત છે પ્રફુલ્લ દવેનો.
તો આ છે પ્રફુલ દવેની દીકરી ઈશાની દવે, એનો પ્રોગ્રામ છે અત્યારે જો.
એ અખિલ બ્રહ્માંડનું સર્જન, સંચાલન અને પાલન કરનારી શક્તિ સ્વરૂપા માં છે, જેને શ્રદ્ધા જગતના લોકો જગદંબા કહે છે. એ સર્વવ્યાપક માએ આખે આખા આકાશનું જે ઓઢણું ઓઢ્યું છે ને, એ ઓઢણું એટલે જ આ ભેળિયું.
માડી તારા ભેળિયામાં ઉજળું અમારું હવે રે જગદંબા તારો રૂડો માડી તમે ભલો રે ઓઢો રે આવો રૂડો માડી તમે ભલો રે ઓઢો રે આવો રૂડો ભલો રે ઓઢો રે આવો રૂડો. કે માડી તારી તાળી રે પડે રે ત્રણે ત્રણ લોક રે જગદંબા તારો રૂડો કે માડે તારા ભેળિયા દિસે ભવી રે માતાજી તારો રૂડો.